પતંગ તો લૂંટવા જોઈએ ને સંક્રાંત જેવી.
અને
હા, દસ રૂપિયા
અમારો વ્યવહાર આપી દીધો. જો તો શું કે મારા કલેજા, ફરીથી એક અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અમારા બલદેવભાઈનો કોટ લેવા જઈ, કોટ લેવા જવું ને બોલો.
હા,
હા, તો અમારા વિજયભાઈ છે અહીં રે અને અમારા ઋતિકભાઈ છે.
કોટ ટાંકા ચીની બજારમાં લઈ જાવો છે.
ક્યાં લઈ જવાના?
બલદેવભાઈને ચીની બજારમાં કોટ લેવા લઈ જાવો છે.
ભલે આમ ડામ આવે ઊંચા ભાઈ, તો પેલા કોટ લેતા આવી અને કન્ટિન્યુ જોડાયા રહેજો. ફાઇનલી અમારા બળુભાઈ કોટ લઈ લીધો છે.
આપણે ખોટું નથી કરતું.
જો આ બધે અમારા વિજયભાઈ દેખાતા નથી હવે તડકાના લીધે.
બળુભાઈને દે છે હરખી રીતે પંદરસો રૂપિયાનો આવ્યો.
કેટલા?
પંદરસો.
હા, અને અમારા બળુભાઈએ કોટ લઈ લીધો છે અને જો લઈએ.
આમાં અમને બળુભાઈનું મોઢું બળુભાઈનું મોઢું હમણાં પડી જવાનું. પંદરસો માં કોટ આવી ગયો. હમણાં ચા પાણી માં જાય, નાસ્તો બાસ્તો કરી લે.
હા, એમ
અડી જ જવાનું હોય બળુભાઈ.
અડે તો જ આ ને ઉડે તો જ આ. જો વિક્રમ ઠાકોર છે, બલદેવભાઈ ઠાકોર. અત્યારમાં હજાર રૂપિયામાં અડી ગયા બલદેવભાઈ. હજાર ને પંદરસો, ઓલા પંદરસો માં અડી ગયા.
પંદરસો
જો બલદેવભાઈ માપે એકદમ લાગે સનેડો સનેડો સનેડો. નવ એક્સ ઝૂમ થઈ ગયું. અને હાલો હવે ક્યાંક ચા પાણી પીવા જઈ. અને બલદેવભાઈ ખરીદી કરી લીધી તો વાંધો નહીં. હાલો વિજયભાઈ જો પતંગ લૂંટવા જઈ છે અને વિજયભાઈ પતંગ ફાટી ગઈ તો લૂંટવા જઈ જેવું ને. વાહ વિજયભાઈ વાહ. જો બલદેવભાઈ પતંગ લૂંટણીયા આવ્યા. વિજયભાઈ પતંગ લૂંટ કરે છે અત્યારે. જો એક પતંગ મળી ગઈ.
સંકરા થઈ ગયો અમારે. પતંગ તો લૂંટવા જોઈએ ને સંકરા થઈ.
અને આવ્યા છીએ અમે ચંપલ લેવા અને લૂંટે છે પતંગ પોતે.
હાલો પતંગ ઉડાડીએ ને બળુભાઈ.
લઈ લ્યો હાલો બડું.
હા, એમ થોડું હાલ તો ફિરકી પકડી તો હોય ને તારે.
આમ જો આ નાની
જો વિજયમાં ચંપલ લેવા આવ્યા અને ભાઈ લૂંટે પોતે પતંગ.
હમ, શોખ થોડા જોઈ,
જો અને અમારા બલદેવભાઈ ખરીદી કરી અને હવે અમારા વિજયભાઈ ખરીદી કરશે.
શોખ થોડા થાય ભાઈ.
હાલો ચંપલ લેતા આવી પેલા, પછી મળી.
હાલો ઘૂઘરા ખાવાય તો આવી જાજે.
લ્યો
એમ ન હોય.
જો વિજયભાઈ બોલે
ફાઇનલી ફાઇનલી અમે ખરીદી કરી લીધી છે. એ બધું કરાવે નાસ્તો. ચલો
ત્રણ.
ત્રણ
અમારા બલદેવભાઈ છે.
મીડિયમ એક તીખી રાખજો.
હા વિજયભાઈ દીખી.
તો લે
અને અમારા ઓલા કેવા નાસ્તો કરાવે.
બોલે તો ભાઈ
લેવી.
તો ફાઇનલી અમે બધું ઘૂઘરા ને એવો નાસ્તો કરી લીધો છે અને અત્યારે અમારા વિજયભાઈ અને બલદેવભાઈ ચોકલેટ મંગાવે આમાંથી કિટકેટ, પછી ખાઈ લે. જો અમારે મંગાવી એકાદી ચોકલેટ, ખબર નથી પડતી કેટલા વારી મંગાવી. જો અમારે મંગાવી આમાંથી એકાદી તમને જે ગમતી હોય જો આવી રે કિટકેટ મંગાવી. બલદેવભાઈ ને ચોકલેટ ખાઈએ, અમે ખાઈ લઈ થોડીક. ત્રણ જ કટકા આવ્યા, ત્રણેયનો એક એક કટકો. લાવો વિજયભાઈ, અમારો એક કટકો છે વિજયભાઈ નો. ચાલો ખાવા. એટલે અમે યાર્ડે પોગી ગયા છીએ. જો યાર્ડનો નજારો.
એવું લાગે તો હેલો
અમારા વિજયભાઈ ક્યાં જવું?
યાર્ડનો સીન દેખાડ.
તમે યાર્ડમાં ભોગી ગયા. અમારા વિજયભાઈ છે.
રવિભાઈ ને એને ગોતી, રવિભાઈ ની મળતા નથી.
હા, રવિભાઈ ની મળતા નથી ગરબા આયા. જોવો ને આ બધું દેખાડી દે.
હાલને ભાઈ હવે આમ સીન
હાલવા દ્યો ભાઈ.
કરે છે.
હવે વિજયભાઈ આગળ જઈએ. હાલો વિજયભાઈ.
રવિભાઈ ને એને ગોતી, રવિભાઈ ની મળતા નથી, કે ગાયબ થઈ ગયા.
હમ લેવું હે કઈ વિજયભાઈ?
ના ના, વેચવાનું એ લેવાનું નથી.
વેચવા આવ્યા હો.
પૈસા
વિજયભાઈ જાય આગળ અને આપણે વાહે વાહે. વિજયભાઈ ભલે આગળ જતા, અમે વાહે વાહે રખડી આખું યાર્ડ ફફોડી ગ્યારું.
રવિભાઈ ને ખબર, આપણને કઈ ખબર નથી યાદ, અમે તો ગોતી.
જોઈ લ્યો અમારા rajkotનું યાર્ડ. હમ હમ ભટકાયો પણ
રવિભાઈ ને બળુભાઈ ક્યાંક ખોવાઈ ગયા છે.
એ બે ને ગોતી છે. એક હોટલે ભાગી ગયા લાગે, મને તો એવું લાગે. તો ફાઇનલી અમને બલદેવભાઈ ને રવિભાઈ મળી ગયા. જો એકલા એકલા ચા પીવે. જો જોઈ રહ્યા, દેખાય? રૂમ કરવું પડ્યો, જોઈ રહ્યો. જો હંકેલો કરી નાખ્યો બે, જોયું ને? અમે આવ્યા તો આ બલદેવભાઈ આવી ગયા.
હાલો ભાઈ, તમારો વ્યવહાર.
હા, હું દસ રૂપિયા
અમારો વ્યવહાર આપી દીધો. જો ચાલો અમે ચા પીતા આવી, ચા પી લઈને પછી મળી. અમારા બલદેવભાઈ, રવિભાઈ ને વિજયભાઈ ત્રણે કોથમરી વેચે છે.
મળી ગયા છે રવિભાઈ ને બળુભાઈ.
હાલો દહ ની ત્રણ કેટલાની? પૂછતો વીસ ની ત્રણ પૂછતો ઓલા પેલા.
વીસ ની વીસ ની કિલો.
લે પેલા રવિ રવિભાઈ ને તો પૂછ કેટલાની, પેલા પૂછી લે ને.
દસ નું કિલો.
દહ નું કિલો. હાલ હાલ પાડ હવે, હાથ ઉકી લે. પેઢી વહી જાય કા ભાઈ? પેઢી વહી જાય ને બલદેવ? કે હાલ દહ નો ઢગલો.
જો કોથમરી વેચે અમારે.
ફાઇનલી ફાઇનલી રવિભાઈ વેચવાનું ચાલુ કરી દીધું છે. પેલા ગ્રાહક ભાઈ આવી ગયા છે.
હમ
જોવી હું ભાવ આવે એ પ્રમાણે કહી તમને.
હા યાર,
રવિભાઈને બતાવો. રવિભાઈનું કોથમરીનું માર્કેટ
રવિભાઈ નું ગાંડું હાલે યાર્ડમાં, એવું નહીં ને તેવું યાર્ડમાં હાલે.
કોથમરીનું
અને અમારા બલદેવ એક આ એક જ હાલે રવિભાઈ, હટીન હટીન એક જ હાલે કોથમરી.
ખતરા ખતરા.
હાલો હવે પછી મળશે. હું કે પછી મળાવવું હે ને?
પછી મળે તો.
હાલો બપોર પછી જ મળશે. નાઈન ધોઈને તૈયાર ફ્રેશ થઈ જાય પછી મળશે. વિડીયો ની બધું બનાવી લીધું છે. અમારા રોહિતભાઈ આવી ગયા છે, અમારા ઋતિકભાઈ, રાજેશભાઈ. હું રાજેશભાઈ મુંજો ખપીયો પછી ગયે કા બ્લોગ બંધ થયું.
આઈ હવે ઘરે.
તો હાલો અત્યારે વિડીયો ની તો બની લીધું છે, પણ ખબર નથી કે બ્લોગ ચાલુ છે. પછી રહીને રહીને બધાએ કીધું કે બ્લોગ ચાલુ છે, એટલે બ્લોગ ચાલુ કર્યો અને હજી કન્ટિન્યુ જોડાયા રહ્યો, બધા આવશે અને પછી મળાવું.